અમદાવાદ ખાતે ગુજરાત સહકારી મહાસંમેલન બે હજાર પચીસનો શુભારંભ. બે હજાર ઓગણત્રીસ સુધીમાં દેશમાં બે લાખ નવી સહકારી મંડળીઓ, ડેરીઓ શરૂ કરાશે: અમિત શાહ. લશ્કરે તોયબાનો કમાન્ડર સૈફુલ્લાહ પાકિસ્તાનમાં ઠાર. તુર્કી સમર્થિત એક ગ્રુપે ભારતના રાજ્યોને બાંગ્લાદેશમાં બતાવ્યા. બાકી ઈ કેવાયસી ધરાવતા રેશન કાર્ડ ધારકોનો પુરવઠો બંધ કરી દેવામાં આવતા વિવાદ શરૂ. સરકારના પરિપત્ર મુજબ ઈ કેવાયસીની સમયમર્યાદા ત્રીસમી જૂન સુધી છે. અમેરિકાના કેલિફોર્નિયામાં પામ સ્પ્રિંગ્સ ખાતે ફર્ટિલિટી સેન્ટરમાં આતંકી હુમલો. બોમ્બ વિસ્ફોટમાં એકનું મોત અને પાંચને ઈજા. ઓપરેશન સિંદૂર બેમાં કરાચી બંદર નેવીના નિશાન પર હતું. પીએમ નરેન્દ્રભાઈ મોદીના હસ્તે બાવીસ મેએ એકસો ત્રણ રેલવે સ્ટેશનોનું લોકાર્પણ. હૈદરાબાદમાં તાજેતરના વર્ષોની સૌથી મોટી દુર્ઘટના. હૈદરાબાદમાં ચારમિનાર નજીક આગ, આઠ બાળકો સહિત તેરના મોત. મેક્સિકન નૌકાદળનું જહાજ ન્યૂયોર્કના બ્રુકલિન પુલ સાથે ટકરાયું, જેમાં બેના મૃત્યુ. પોપ્યુલર બિલ્ડર રમણ પટેલના ભત્રીજા પ્રથમેશે રૂપિયા પંદર લાખ લઈને ખોટી સહીવાળા ચેક આપ્યા. સાબરમતીમાં અમૂલ પાર્લર ચલાવતા યુવક પાસેથી ધંધા માટે રૂપિયા લઈ છેતરપિંડી કરી. જમાલપુરમાં સાતસો વર્ષ જૂના ત્રિકમજી મંદિરને ભૂમાફિયાઓએ પચાવી પાડ્યું, જેમાં બોગસ દસ્તાવેજ કરી કરોડોની જમીન પર ગેરકાયદે કબજો કર્યો. રામ મંદિરમાં શ્રદ્ધાળુઓની સંખ્યા પચાસ ટકા ઘટી, હોટલ અને ગેસ્ટ હાઉસ ખાલી, જેમાં ભીષણ ગરમી અને ભારત પાકિસ્તાન સંઘર્ષનો પ્રભાવ. જીપીએસસીમાં લેખિતના ટોપર ઇન્ટરવ્યૂમાં ફેલ, ઇન્ટરવ્યૂના પચાસ ટકા ભારાંકથી અન્યાય. વર્ગ એકના નવથી વધુ અધિકારી હોવા છતાં આઠ જિલ્લામાં ડીઈઓ અને ડીપીઈઓની જગ્યા ચાર્જમાં, જ્યારે ગાંધીનગરની કચેરીના અધિકારીઓને જિલ્લાઓમાં જવું ન હોવાની ચર્ચા. જુહાપુરા વિસ્તારમાંથી દસ લાખના એમડી ડ્રગ્સ સાથે બે આરોપી ઝડપાયા. સુરતના સાયલન્ટ ઝોનના જમીન કૌભાંડમાં સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટે ત્રણસો સત્તાવન બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા. ધોરણ દસ અને બાર બોર્ડ પછી જાતિ પ્રમાણપત્ર માટે રોજના ચારસો પચાસ વિદ્યાર્થીનો ઘસારો. માત્ર વીસ દિવસમાં દસ હજાર પ્રમાણપત્ર ઇસ્યુ કરાયા. અમદાવાદ બરોડા એક્સપ્રેસ વે અકસ્માત ઝોન બન્યો, બે વર્ષમાં ઓગણત્રીસનો ભોગ લીધો. આઈએસઆઈના આમંત્રણથી ગૌરવ ગોગોઈ પાકિસ્તાન ગયા હતા, બિસ્વાનો પુરાવાનો દાવો. ભારતીય સૈન્યની સ્પષ્ટતા, પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામ ચાલુ રહેશે. યુદ્ધ વિરામની કોઈ એક્સપાયરી ડેટ નથી. યુદ્ધ વિરામ રવિવારે પૂરો થઈ રહ્યો હોવાની અટકળોને પગલે સ્પષ્ટતા કરાઈ. શેખ હસીનાની ભૂમિકા ભજવનાર બાંગ્લાદેશી અભિનેત્રીની ધરપકડ. અભિનેત્રી સામેની તપાસ ડિટેક્ટિવ બ્રાન્ચને સોંપાઈ, જેના પર હત્યાના પ્રયાસનો આરોપ લગાવાયો. સુપ્રીમ કોર્ટના નિર્ણય સામેના રાષ્ટ્રપતિના સવાલોથી સીએમ સ્ટાલિન ઉશ્કેરાયા, જેમાં સ્ટાલિને વિરોધ કરવાની અપીલ કરી. ભર ઉનાળે વરસાદથી બેંગલુરુના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર. ચોવીસ કલાકમાં ચાલીસ મીમી વરસાદ ખાબક્યો, ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી. નરક અથવા પાકિસ્તાન, બે જ વિકલ્પ હોય તો નરકમાં જવાનું પસંદ કરીશ: જાવેદ અખ્તર.
કોંગ્રેસ સાંસદ શશી થરૂરે કહ્યું, મને આટલી સરળતાથી અપમાનિત કરી શકાય તેમ નથી. દેશ સેવા દરેક નાગરિકનું કર્તવ્ય. દેશ પર હુમલો થાય ત્યારે બધા એક અવાજે બોલે એ દેશ હિતમાં છે. સુરતની નવી સિવિલમાં સિનિયર રેસિડેન્ટ અને જુનિયર તબીબ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ. જાફરાબાદના દરિયામાં કોસ્ટગાર્ડને જોઈ ભાગેલી બોટ દમણથી પકડાયાની ચર્ચા. મણિપુરમાં પૈસા માટે ઉગ્રવાદીઓ હવે વૈવાહિક વિખવાદો પણ ઉકેલવા માંડ્યા, જ્યારે છેલ્લા બે મહિનામાં રાજ્યમાં ત્રણસો પચાસથી વધુ ઉગ્રવાદીઓ ઝડપાયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે વિશાળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા ચાલીસથી પચાસ એકર જમીન મેળવવા કવાયત શરૂ. રાજ્યના વિવિધ વિસ્તારોમાં બુધવારથી, જ્યારે શહેરમાં ગુરુવારથી વરસાદની શક્યતા. વરસાદની સાથે પ્રતિ કલાક ચાલીસથી પચાસ કિલોમીટરના અંતરે પવન પણ ફૂંકાવાની આગાહી. મુંબઈમાં બે કંપની વચ્ચે જમીન વિવાદમાં સુરક્ષા રક્ષકો પર ફાયરિંગ, ઓગણીસ મહિલા સહિત એકતાલીસ પકડાયા. નક્સલવાદ સમાપ્ત કરવાની દિશામાં વધુ એક સફળતા. બીજાપુર સરહદેથી વીસ નક્સલીની ધરપકડ, શસ્ત્રો અને વિસ્ફોટકો જપ્ત. અમદાવાદના નિકોલમાં ફેરિયા ટ્રાફિકને અડચણરૂપ રસ્તાઓ પર ધંધો કરતા દબાણ હટાવતા પથ્થરમારો અને તોડફોડ, જેમાં ચાર કર્મચારી ઘાયલ. બલોચ હુમલાઓ પછી ઓપરેશન સિંદૂરે પાકિસ્તાનની કમર તોડી. પાકિસ્તાને બલુચિસ્તાનના એંસી ટકા ક્ષેત્ર પરથી નિયંત્રણ ગુમાવ્યું: રઝાક બ્લોચ.